વિડીયોમાં આગળ જતા પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો આવા જ વિડીયો સૌથી પહેલાં જોવા માટે. આજથી પાંચ વર્ષ પહેલાં જ્યારે હું માતાજીના મઢ કચ્છમાં માતાજીના દર્શન કરવા ગયો હતો ત્યારે મારી સાથે આ અજીબ ઘટના બની. કહેવાય છે કે આજથી લગભગ પંદરસો વર્ષ પહેલાં દેવચંદ નામના એક મારવાડના વેપારીએ આસો માસની નવરાત્રિએ આ જગ્યા પર મંદિરની સ્થાપના કરી હતી. તેની ભક્તિ જોઈ અને માતાજી તેના પર પ્રસન્ન થયા હતા. આથી જ એવી માન્યતા છે કે માતાજી નવરાત્રિ દરમિયાન મઢમાં હાજરા હજુર હોય છે અને તેથી જ નવરાત્રિના દિવસોમાં લાખો ભક્તો માતાજીના મઢે દર્શન કરવા જતા હોય છે. માતાજીના ગરબા અને ગીતો ગાતા ગાતા ખૂબ જ શ્રદ્ધા સાથે ભક્તો પદયાત્રા કરતા હોય છે. ભક્તોને તકલીફ ના થાય તે માટે હળવદથી લઈ અને કચ્છ સુધી સેવા કેમ્પ ઊભા કર્યા હોય છે. બધા જ લોકોની જેમ હું પણ એ નવરાત્રિના દિવસોમાં બધા સાથે પદયાત્રા કરવા ગયો હતો. નવરાત્રિનો ઉત્સવ હોવાથી ચારે તરફ ગરબા વાગતા હતા અને લોકો માતાજીના ગરબા રમતા પગપાળા જતા હતા. જ્યારે હું ભુજ પહોંચ્યો ત્યાં સુધીમાં રાતના બાર વાગી ગયા હતા. અગાઉ પણ હું ગયો હતો, પણ ત્યારે ભુજમાં જ રાત રોકાઈ ગયો હતો. પણ આ વખતે મારે જરૂરી કામ હતું, તેથી હું જલ્દી માતાના મઢ તરફ જવા નીકળી ગયો. અંધારી રાત હોવાથી કોઈ ચાલીને જવાવાળું પણ દૂર દૂર સુધી દેખાતું ન હતું, પણ છતાંય હું નિર્ભયતાથી મારી ચાલે આગળ વધતો રહ્યો. થોડેક જ આગળ જતા મને બે રસ્તા દેખાયા. બંને રસ્તાઓ માતાના મઢ તરફ જ જતા હતા, પરંતુ એક રસ્તો ખૂબ જ લાંબો હતો અને બીજો ટૂંકો અને ગલી માર્ગે જતો હતો. મેં જલ્દી પહોંચવાની લાલચમાં એ ગલી માર્ગે જવાનું નક્કી કર્યું. તે ગલીઓમાં ખૂબ જ અંધારું હતું, છતાં પણ હું આગળ વધતો રહ્યો. થોડેક જ દૂર ગયા બાદ મેં જોયું કે મારી આગળ કોઈ ઊભું હતું. તે વ્યક્તિ તો સરખી દેખાતી ન હતી, પરંતુ ધૂંધળી છાયા જેવી લાગતી હતી. આગળ વધતા મેં જોયું કે તે વ્યક્તિ ખૂબ જ ઊંચી હતી અને તેના માથા પર બે મોટા શીંગ હતા. તે જોઈને તો મારા પગ નીચેથી જમીન ખસી ગઈ અને હું ડરથી થથડવા માંડ્યો. મને લાગ્યું કે આ કોઈ માનવી નથી, પણ એક શેતાન લાગે છે.
છતાં પણ તે શેતાન મારાથી દૂર જ ઊભો રહ્યો. તેને મારી તરફ આવવાનો જરા પણ પ્રયાસ ના કર્યો. મેં હિંમત કરી અને માતાજીને યાદ કરવા લાગ્યો. જય અંબે, જય જોગમાયા, જય આશાપુરા. માતાજીનું નામ લઈ અને આગળ વધવા લાગ્યો. મારે તે બાજુ નહોતું જોવું, છતાંય મારી દ્રષ્ટિ ત્યાં જ રહેતી. તે વ્યક્તિ ખૂબ જ ભયંકર હતી અને તેની લાલ આંખો અને વિશાળ કદ એવું હતું કે તે કોઈ પણને પલભરમાં નષ્ટ કરી શકે. જેમ તેમ કરતા હું એ ગલી માર્ગમાંથી બહાર આવ્યો અને મેં પાછળ વળીને જોયું તો ત્યાં કોઈ ન હતું. હું ઝડપથી દોડી અને સામે સેવા કેમ્પ દેખાતો હતો ત્યાં પહોંચી ગયો અને સીધો જ ત્યાં જઈને સૂઈ ગયો. ઘરે પહોંચતા જ મેં જોયું કે મારા ગળામાં અંબામાનું ચકદું હતું. કદાચ આ જ કારણથી તે શેતાન મને પરસી શક્યો ન હતો. નવરાત્રિના પહેલા જ દિવસે આ ઘટનાને પાંચ વર્ષ વીતી ગયા, પણ આજ સુધી માતાજીને પગે લાગ્યા સિવાય હું ડગલું પણ આગળ નથી ભરતો. આ વાત મેં મારા ઘરમાં કોઈને ના કહી, કારણ કે હું કોઈને પણ ચિંતામાં મૂકવા નથી માગતો.